કલામંદિર દ્વારા ગ્રાહકની પ્રથમ સિલ્વર બુકિંગ ઓફર શરૂ કરીને તેની દોષરહિત ડિલિવરી સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતાએ ફરી એકવાર કિંમતી ધાતુ ઝવેરાત બજારમાં એક માપદંડ સ્થાપિત કર્યા છે. આ પહેલ સાથે કલામંદિર જ્વેલર્સે દર્શાવ્યું છે કે ગ્રાહક કેન્દ્રિત નવીનતા કેવી રીતે વાસ્તવિક મૂલ્ય લાવી શકે છે, ખાસ કરીને બજારના વધઘટ દરમિયાન ગ્રાહકોને અણધાર્યા ભાવ વધારાથી બચાવીને અને સંપૂર્ણ ભાવ પારદર્શિતા પ્રદાન કરીને બ્રાન્ડે ઉદ્યોગમાં વિશ્વસનીય નામ તરીકે તેની પ્રતિષ્ઠાને પુનઃપુષ્ટિ આપી છે. સિલ્વર બુકિંગ ઓફરનો પ્રતિસાદ ભારે હકારાત્મક રહ્યો છે, જેમાં નવા અને લાંબા સમયથી ગ્રાહકોની રેકોર્ડ ભાગીદારી છે. કંપની નોંધે છે કે આ સફળતા ફક્ત ચાંદીની માંગ જ નહીં, પરંતુ કલા મંદિરના નૈતિક વ્યવહારો અને વ્યાજબી ભાવ નીતિઓમાં ગ્રાહકોના ઊંડા વિશ્વાસને પણ પ્રતિબિંબિત કરે છે.
સ્ટોર મેનેજર આપણે અમદાવાદ બ્રાન્ચથી. આજે અમે એક સિલ્વરની ડિલિવરી કરી રહ્યા છે. જ્યારે દિવાળી ટાઈમે એક સિલ્વરનો એક રેટમાં બહુ જોરદાર ઉછાળો થયો, જ્યારે રેટ 1,80,000થી 1,85,000નો ભાવ ચાલતો હતો અને માર્કેટમાં ઓન બોલાતો હતો 20,000 રૂપિયા પ્રીમિયમ બોલાતો, ત્યારે કલા મંદિરે એક નિર્ણય લીધો અને પ્રી બુકિંગ કરીને 20,000નો જે બેનિફિટ હતો એ અમે ગ્રાહકને આપવા માટે બુકિંગ લીધું તે ટાઈમે 1,63,400માં અને આની ડિલિવરી અમે 25મી ડિસેમ્બરે રાખેલી હતી. આજે કલામંદિર જ્વેલર્સ એ શબ્દોને લઈને ને બુકિંગને લઈને એડવાન્સમાં અમે બુકિંગ આપી રહ્યા છે આજે 11મી ડિસેમ્બરે અને કસ્ટમરને જે ફાયદો પ્રીમિયમનો થયો એ પણ મળે છે અને આજે 1,63,000નો ભાવનું જે સોનું છે આજે અમે બધાને ડિલિવરી કરી રહ્યા છે. એક ફાયદો આ પણ છે અને આજે બી ભાવ વધી ગયા છે ચાંદીના અને ફ્યુચરમાં બી ભાવ વધવાના છે. તો જે રીતે અમારા પર કસ્ટમરે જે વિશ્વાસ રાખ્યો કલા મંદિર પર, એ વિશ્વાસ પર ખરું ઉતરીને કલા મંદિર આજે તમામ અમારા કસ્ટમરને ડિલિવરી અમે કરી રહ્યા છીએ. ઓલમોસ્ટ અમારે અહીંયા 500 કિલો જેવી ચાંદીની ડિલિવરી અમે કરી રહ્યા છે, જે અમારા તમામ કસ્ટમર આવશે અને 400થી 500 કસ્ટમર અમારે અહીંયા આજે શોરૂમ પર આવવાના છે.
મયુરકુમાર ભાવનગરી છે ને કલા મંદિરની અંદર આ મારો ફર્સ્ટ ટાઈમ છે, લેકિન જે મને એક્સપિરિયન્સ થયું છે એમની સાથે બહુ સારું રહ્યું. ને મેં 1.63ની અંદર પરચેસ કરેલી ચાંદીની 1 કેજી ને આજે 1.82નો ભાવ બજારમાં છે, એટલે મને બેનિફિટ બી બહુ સારું થયું છે. ને મને 25 ડિસેમ્બરનું એમને કીધું હતું ડિલિવરી આપવાનું, તો આજની ડેટમાં મને ડિલિવરી આપે છે એ મને બહુ સારું લાગ્યું. એટલે કલા મંદિર સાથે મારો વિશ્વાસ બહુ સારો રહ્યો છે ને અતૂટ થયો છે. હવે આગળથી હું કોઈ પણ પરચેસિંગ કરીશ તો હું કલા મંદિરની સાથે જોડાઈને જ કરીશ. Thank you.